રાજકોટમાં ફેમસ બની છે અહીંની માવા કેન્ડી, ખાવા માટે લોકોની થાય છે પડાપડી. જી હા મિત્રો, ક્રિષ્ના માવા કેન્ડીની દરેક કેન્ડી એકથી એક ચડિયાતી છે. કેન્ડી ખાવા માટે આવતા લોકો કઈ કેન્ડી ખાવું કે કઈ ન ખાવું એવા વિચારમાં માથું ખંજવાળતા રહી જાય છે, કારણ કે અહીં મળતી દરેક કેન્ડી જોરદાર હોય છે. રંગીલા શહેર રાજકોટમાં પણ હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજકોટવાસીઓ ગરમીથી રાહત મેળવવા માટે આઈસ્ક્રીમ, કેન્ડી અને બરફના ગોલા ખાઈને ટાઢક મેળવી રહ્યા છે. આવા સમયે રાજકોટની ક્રિષ્ના કેન્ડી લોકોની ફેમસ બની છે. અહીં દરરોજ વીસ હજાર કેન્ડીનું વેચાણ થાય છે. ક્રિષ્ના માવાની કેન્ડી દરેક કેન્ડી એકથી એક ચડિયાતી છે. કેન્ડી ખાવા માટે આવતા લોકો કઈ કેન્ડી ખાવ કે ન ખાવ એવા વિચારમાં માથું ખંજવાળતા જ રહી જાય છે. એનું કારણ એ જ કે દરેક કેન્ડી જોરદાર છે. જેમ કે ગુલકંદ કેન્ડી, માવા કેન્ડી, જાંબુની કેન્ડી અહીં સૌથી પ્રખ્યાત છે. આ ઉપરાંત માવા મલાઈ, રાજભોગ, ફ્રૂટ કેન્ડી, સ્ટ્રોબેરી અને જામફળ સહિતની કેન્ડીની પણ બોલબાલા છે. ક્રિષ્ના કેન્ડી, માવા કેન્ડી અને ફ્રૂટ કેન્ડી ઉપરાંત લિક્વિડ કેન્ડીનો ઉપાડ પણ એટલો જ જોવા મળે છે. આ એવી કેન્ડી હોય છે કે જે તમે ખાઈ જાઓ પછી આ કેન્ડીની અંદર લિક્વિડ નીકળે છે, જે ખાવાની મજા જ કંઈક અલગ છે. આ કેન્ડી ખાવા માટે લોકો પડાપડી કરતા હોય છે. ક્રિષ્ના કેન્ડીમાં ડાયાબિટીસના દર્દીઓ પણ આરામથી કેન્ડી ખાઈ શકે તે માટે સુગર ફ્રી કેન્ડી બનાવવામાં આવે છે, જેથી ડાયાબિટીસના દર્દીઓ પણ આરામથી કેન્ડી ખાઈ શકે છે. ક્રિષ્ના કેન્ડીના માલિક જીલભાઈ આદિપરાએ જણાવ્યું કે અમારી કોઈ પણ કેન્ડીને તમે ફ્રીજમાં રાખો એટલે એ છ મહિના સુધી ફ્રીજમાં રહે છે, જેથી તમે એ કેન્ડી છ મહિનામાં ગમે ત્યારે ખાઈ શકો. જે લોકો કેન્ડી ખાવા માટે સ્પેશિયલ શોપ પર આવે છે તેઓ તો ઊભા ઊભા આરામથી બે ત્રણ કેન્ડી ખાઈ જાય છે. મિત્રો, રાજકોટમાં આનું એડ્રેસ છે દોઢસો ફૂટ રિંગ રોડ, બિગ બજારની સામે ઇમ્પિરિયલ હાઇટ્સ વાળી શેરી પાસેથી પસાર થશો તો તમને લોકોના ટોળે ટોળા ચોક્કસથી જોવા મળશે. મિત્રો, આશા રાખું છું કે આપને અમારા વિડીયોમાં કંઈક તો જાણવા મળ્યું જ હશે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આ ક્રિષ્ના કેન્ડીની વિઝિટ કરી છે કે નહીં તે જરૂર કમેન્ટ કરજો. ફરી મળીશું બીજા વિડીયોમાં.